સમગ્ર ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ જ્યારે વરસ્યો તેની અસરો સમગ્ર ગુજરાતમાં જોવા મળી હતી, જેમાંનું મહુધા તાલુકાનું ધંધોડી ગામ પણ સામેલ છે. ધંધોડી ગામથી વરસોડી તરફ મુખ્ય માર્ગ ઉપર કેડ સમાણા પાણી ભરાયા હતા, જેથી તેના સ્થાનિકો સંપર્ક વિહોણા બન્યા હતા. આ બાબતે ગામના સ્થાનિક રહીશો દ્વારા ધારાસભ્ય તેમજ સરકારી તંત્રને અવારનવાર ટેલિફોનિક જાણ કરવા છતાં તંત્રએ કોઈ પણ કાર્યવાહી હાથ ધરી ન હતી, જેની જાણ પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રજીતસિંહ પરમારને થતાં તેઓએ આ મોરચો સંભાળ્યો હતો અને તેઓએ તાત્કાલિક ઘટના સ્થળે જઈ સરકારી તંત્રને સાથે રાખી પાણી નિકાલની વ્યવસ્થા કરવામાં આવી હતી, જેથી ગામના જે વિઘ્ન સંતોષી લોકો દ્વારા તે કામને એનકેન પ્રકારે અટકાવવામાં આવ્યું હતું અને જેથી બીજા દિવસે હાલના ધારાસભ્ય સંજયસિંહ મહિડાને તેમજ સરકારી તંત્રને સાથે રાખી સ્થાનિક રહીશો દ્વારા આ પાણીનો નિકાલ કરવામાં આવ્યો હતો. જ્યારે ધારાસભ્યો પર વિશ્વાસ મૂકેલા સ્થાનિક રહીશોનો કેવો આનંદ હતો તે જોઈએ છે. આ એક એમણે શું તેઓએ કહ્યું હતું.
રસિકભાઈ ધુળાભાઈ ગઈકાલે રાત્રે સંજયભાઈ સાહેબની ઓફિસે જઈને ગામના નાગરિકો લઈને ગયેલા અને રજૂઆત કરેલી, તો તેમને કહેલું કે કાલ સાંજ સુધી હું પાણીનો નિકાલ કરી આપીશ. તો આજે સવારના દસ વાગ્યા સુધીમાં આવી ગયેલા છીએ અને Mehmedabad police staff, Mahudha police staff, મામલતદાર કચેરી, પંચાયત કચેરીના બધા ટીડીઓ, ડીડીઓ બધા સાહેબો અહીંયા હાજરમાં આવી ગયા અને સંજયભાઈ સાહેબે અત્યારે રૂબરૂમાં પાણીનો નિકાલ માટે પાણીના નિકાલ માટે જેસીબી મગાવડાવીને ચાલુ કરાવડાવેલું છે અને અત્યારે લગભગ બે ત્રણ કલાકની અંદર આ પાણીનો નિકાલ થઈ જશે. તો ગામ વતીનો સંજયસિંહ સાહેબનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
આના બાદ આજે દસથી દિવસ ઉપરાંતનો સમય વીતી ગયેલ છે, પણ હાલની પરિસ્થિતિ શું છે તે અમે આજે samprat news સાથે અમે તમને બતાવીએ છીએ. આજે પણ ત્યાં એટલા પાણી ભરેલા છે, ત્યાંથી અવર જવર થઈ શકતી નથી. જો તમે નાના બાળકો જુઓ તો પણ તેઓ ટ્રેક્ટરમાં તેઓ સ્કૂલે જઈ રહ્યા છે અને આજે સ્થાનિક રહીશોને જાણે ધારાસભ્યો પર ભરોસો ના રહ્યો હોય તેમ તેઓ સરકારી તંત્રને વળગી રહ્યા છે અને તેનો ઘેરાવો કર્યો છે. આજે ધંધોડીના સ્થાનિક રહીશો દ્વારા મંદિરમાં એક મોટી મિટિંગ કરવામાં આવી, ત્યાં સરકારી કર્મચારીઓને બોલાવવામાં આવ્યા અને તેઓએ તેમની રજૂઆતો કરી અને જો પાણીનો કાયમી નિકાલ નહીં કરવામાં આવે તો તેઓને ધરણા પ્રદર્શન કરીશું કે ભજન મંડળી કરીશું તેવી ચીમ અનેક ચીમકીઓ ઉચ્ચારી છે. અને શું છે આ સમગ્ર ઘટના તે અમે બતાવીશું samprat news સાથે.
બેન, શું નામ છે આપનું અને શું સમસ્યા છે અહીંયા આગળ?
મારું નામ અરુણાબેન છે, હું ધંધોડીની છું. આજે અમારા પંદર દિવસ પાણી ભરે થયા, પણ પાણીનો કોઈ નિકાલ આવતો નથી. હવે અમારે અમે જ્યાં કલેક્ટર કચેરીએ જઈએ, મામલતદારીએ જઈએ, મહેમદાવાદના મામલતદાર એમ કે હું નિકાલ કરી નાખું, એમને કશું ના કહ્યું. મહુધાવાળા જોડે ગયા, મહુધાવાળા કે મહેમદાવાદમાં, પણ મહેમદાવાદવાળાએ એમને તો એવો ગુણીએ કોર ચોંટાડ્યો ને તો અમે પાછા આવી ગયા અહીંયા. અને આજે બી એમને ફોન કર્યો કે કાલે કરાવીશું, તમે ફોન કર્યો, એમને એમને ચોખ્ખું કહી દીધું કે અમારું કોઈ થશે નહીં પાણીનો નિવાડો, તમારા પાણીનું અમારથી કશું નહીં, તમારે જ્યાં જવું હોય ત્યાં તમે જઈ શકો છો, ગાંધીનગર જવું હોય તોય જઈ શકો છો અમને કે. એટલે પછી અમારે આજે ફરી કલેક્ટર કચેરીએ જવાની વારો આવ્યો તો પણ અમને મામલતદારી મળી ગયા, એટલે અમે પાછા આવ્યા છીએ મહુધાવાળા. અને ધંધોડી ગામની અંદર જ અમારે રજૂઆત કરવાની છે, અમારા વણસોલીની અંદર કોઈ રજૂઆત કરવાની નહીં. અમારા ગામની સમસ્યા છે, અમે અમારા ગામની અંદર જ રજૂઆત કરીશું. અમારે અહીંયા ધંધોડી વણસોલીમાં કશું કરવું છે નહીં.
વણસોલી વાળા કોઈ ના ગોતતો.
આ સાહેબે જ કહ્યું.
આ સાહેબે હતું.
હા, તે દિવસે હા, પેલા ભાઈ બીજા પેલા રોડ ખાતા વાળા પેલા છોકરા હતા ને, એમને કહ્યું.
પહેલા જ દિવસે.
કાકા, સાઠ વર્ષથી પાણી ક્યાં જાય છે?
આજ સાહેબે કહ્યું, આજ સાહેબે કહ્યું.
ડેરી આગળ તોડા તો
આપણું પાણી છે જ નહીં, ગુંઠાનું નહીં,
એ મોટા તાલુકાનું.
આ ધંધોડી તાલુકાનો તો કોઈ ખર્ચ કરવાનું ના હોય. મહેમદાવાદ તાલુકા પાસે થઈ ગયું, ગોમ વિહોણું થઈ ગયું.
અમારે તો છોકરાને નિશાળ
ત્યાં જઈને બે જવાનું ઓફિસે, કલેક્ટર ઓફિસે. કલેક્ટર ના માને તો
અલ્યા બસ, તમે ગાંધીનગર રાખો ને, અહીં કલેક્ટર કોઈ જઈને આની વાત થવાનું છે.
બધાને જવાનું છે, કોઈએ ઘેર જઈને આ આટલી પબ્લિક આવી તઈ હોવી જોઈએ.
અહીંથી કોઈ ઘેર જતા નહીં, એ ગાડીમાં બધા બેસી જજો.
મારી વાત તો પૂરી થાય ને તો હું બોલું જ નહીં. હું તમે પાંચ કલાકમાં પાણી નિકાલ થઈ જવાનો. વરસાદ આવે તો જ તકલીફ. બરાબર?
ફરી કોઈ નહીં મિલ.
અરે યાર, વાપરો જ ખરા. નિકાલ થઈ જ જશે લગભગ. અરે પાણી નિકાલ થઈ જ જવાનો.
નિકાલ નહીં થાય ચાલશે, તો ગામમાં આવવું પડશે.
હા, આવીએ જાય.
હા, ચલો સાહેબ, હું જાઉં.
હા, જાઓ તમે જાઓ.
સભ્ય આયા તોય અમારો નિકાલ થયો નહીં.
કમલેશભાઈ,
બીજું કહું, બીજું સાહેબ, બીજું બસ બોલ. કાલે એમ કે કોનું ડીઝલ તો કોઈ તાકાત ગામની કે પંચાયતની નહીં, એટલે જો તમારી સરકારની તાકાત હોય તો કરો ને, કે અમે આ રીતે જઈશું, અમે અમારા રસ્તે હા, સાહેબ, ગઈ વખતે પંચાયતમાં બોત પાડે અડું મૂઠું જેવું આમ સરપંચ બે ઠૂંઠવાની હરાજી લાવે તો ઉહા પોતાય.
પાણી અમે આજે કાઢી નાખીશું. બરાબર.
એટલે મહેરબાની કરીને જે કરો લેખિતમાં મને આલો. સરપંચ એકલો કરી નહીં શકે, અત્યારે બે આઈસર કરી કલેક્ટર ઓફિસ.
પીએમઓ ઓફિસે હું જાઉં. સરપંચ નહીં વાપરો.
એક જ જણને બોલવા દે.
હા ભાઈ, બસ કહી દીધું ને, નહીં ખર્ચો પાડવા દેવાનો.
અમને ગોદીને પાણી કાઢી આલો.
વાપરો, બીજું છવ્વીસમી તારીખથી સરપંચ સીમ વિસ્તારના બીમાર થયેલા લોકોને અવર જવર કરે છે, તો પંચાયતમાં હવે મિટિંગ થાય તો ગામવાળા વિરોધ કરે કે આ ખર્ચોનો પાડો.
કોઈને સરકારની ખર્ચો નહીં પાડવા દેવાનો. ગોદીને કરી આલો અમને.
તો તમે જે તમારું ફંડ હોય, ડિઝાસ્ટર મેનેજ જે કોઈ ફંડ હોય, એમાં સરપંચને આપો. ત્રીસ હજાર રૂપિયા ખર્ચો લાગ્યો છે, આ રમત વાત નહીં. આ ગામડાની પબ્લિકને શું હોય? એટલે જે કોઈ યોગ્ય નિર્ણય કરો, ઝઘડો નહીં કરો. આજે વણસોલી વાળા એક પાંચ બંધ કરી દીધું. અત્યારે આ પરિસ્થિતિ તમે અત્યારે કાન નોખશો નો આજે વરાત પછી વોટર વર્ક્સ ચાલુ રાખીને સાહેબ એમનું ગટરનું પાણી છોડ્યું છે.
વર્ષોથી
નંબર બે,
તમે ચેક કરો.
હા, નિલેશભાઈ, આજુબાજુથી નહીં આવતું, ચેક કરી આવો સાહેબ. આજુબાજુથી પાણી નહીં આવતું.
એટલે પંચાયતને પણ થોડી સહાય કરજો.
તો હેડો, હું તમને ચોપે બતાવું.
તમારા ટીડીઓ ડીડીઓ સાહેબ હોય, નિલેશભાઈ, કોઈ તાકાત નહીં. જુઓ,
એમને તમે પંપ વડે પાણી કાઢી આલો. દસ ઇંચ વરસાદ પડશે તો ફરી પાણી કોણ કાઢી આપશે?
ફરી આવી જ જવાનું પાણી.
જેટલી વાર વરસાદ પડે એટલી વાર પાણી કાઢી આપશે. જેટલી વાર દિવાળી સુધી વરસાદ પડે તો સુધી પાણી કાઢી આલો તો અમે બેસી રહેવા તૈયાર છીએ. વરસાદ તો પડવાનો છે આ વર્ષમાં, અને પડે એટલી વાર તમે અમારા રસ્તાનો નિકાલ કરી આવવાના હોય તો.
કારણ કે પાણી પાણીનો નિકાલ જો વરસાદ બંધ થશે પછી જ આ ભૌગોલિક જે પરિસ્થિતિ છે ને એ એ સરકાર કરશે.
અત્યારે કોઈ કાર્યવાહી આ ધારો કે રસ્તો ઊંચો
ઉભા રહો.
પાણી કાઢવાની જ વાત છે અત્યારે.
કરવાની કામગીરી પંચાયત કરશે.
બે મિનિટ, બે મિનિટ. તમારા સિંચાઈ વિભાગ વાળા શું કહે છે એ પૂછ્યું તમે? ઉભા રહો. સિંચાઈ વિભાગ વાળા સાહેબ તમને શું ઓર્ડર આપ્યો એ કહો, જાહેરમાં કહો, પબ્લિકને ખબર પડે.
તો સિંચાઈ વિભાગે ચોખ્ખું કીધું છે કે આપણે એના પર કાર્યવાહી કરી શકીએ, પણ ક્યારે? જ્યારે પાણી ઓસરી જશે ત્યારે એના પર કાર્યવાહી કરી.
ના, સવારમાં હું હતો.
સાહેબ, આજે પાણીના પંદર દિવસ થયા.
એક એક જણ બોલો, એક જણ બોલો.
કેટલા? પંદર દિવસ પાણીના થયા. કોઈ આમાંથી સમસ્યા વગર મહેમદાવાદ જાય તો મહેમદાવાદ વાળા કે મહુધા જાઓ, મહુધા વાળા કે મહેમદાવાદ જાઓ. આ કોઈ સિસ્ટમ નહીં. આજે પંદર દિવસ અમે હેર હેર કરીએ છીએ ભાડા પંચાયતના ખર્ચો પાડીને. પંચાયત અમારે ખોટો ખર્ચો નહીં પાડવો. અને અમને કોઈ આ અમારે પાણી જે નળથી જતું હશે, મહેમદાવાદ તાલુકાનું છે, એ પાણી મહેમદાવાદ તાલુકામાં જ કાઢવામાં આવશે. અમારે નળથી જ પાણી કાઢવાનું, કોઈ પંપથી પાણી અમારું લેતું છે નહીં. અને કાયમનું સોલ્યુશન. આજે તમે કાલે જતા રહો પંપથી પાણી કાઢી, આવતા વર્ષે આનાથી ડબલ વરસાદ પડ્યો તો અમારું શું?
હા, એટલે છે એ કાયમી સોલ્યુશન રસ્તો મિનિમમ બે ફૂટ તમે ઊંચો કરો.
અમારું શું? એ રસ્તો પછી ઊંચો કરો.
પંચાયતના હતા નવસો ધંધોડીના ધંધોડી વાળા જતો ને એમને ના લે. અમારે પંચાયતમાં ચાલીસ ચુમ્માલીસ હજાર બેલેન્સ હતું, પતી ગયું.
આ તમને હું સ્પષ્ટ કહી દઉં, અમને હેરાનગતિ કરવા માટે એટલે તમારે આગળ રજૂઆત કરી. મારો સરપંચ એક રૂપિયો નહીં કાઢે સાહેબ. તમે પગારમાં આલો કે તમારા ફંડમાં આલો કે નિલેશભાઈ ચંદુભાઈ આલે, એ અમાર નહીં જોવાનું. મારા પંચાયતનું ફંડ સય નહીં વાપરશે.
છોકરાનો સ્કૂલમાં.